પપૈયા કોળાઈ ગયો છે. હાલો તો હવે ગુલાબ બધાને ગેમ રમાડે છે. નવી ગેમ લઈને આવીશ કંઈક. ના રે ના, એવું કઈ ન હોય તું તારે.
મારું બંધ કર.
એટલે ઈ તો ભાઈ ની ઘરે જાય તેમ જ. હાલો ગોઠવો.
બોલો, ઉલાળું ને એટલે હાલવાનું. ઉલાળું, હાલવાનું. હલી ગયું આવું.
હાલો, અરે રેકોર્ડિંગ લઈ લઉં એક, એને તમારે હલવા ન દઉં. હાલ.
અને હાથમાં આવે તે પેલા ચોટી જવાનું.
હા, એટલે એને હાડકા આમ ચોટી જવાનું.
જે પોઝિશન એ પોઝિશનમાં રહી જવાનું.
આર્યા આઉટ.
ક્યાં સુધી જવાનું? ક્યાં હેલો?
એ નહીં, અમે ક્યાં સુધી જ્યારે પૂછે.
હા, તમને ડેમો ટ્રાયલ આપ્યો તો હવે ઓરિજિનલ ગેમ છે. હાલો.
જેટલા આઉટ થતા છે ને એટલા એક એક પૈસા ભરતા
જવાનું ક્યાં?
હાલો જવાને એમને આગળ આગળ.
ડોકો નહીં ટૂંકમાં.
બોલો તો નથી પણ. હું હલું છું પણ.
આઉટ થઈ ગઈ, આઉટ.
ના ના ભાઈ, હાલો.
તું કેમ નથી હાલતો?
ઈ આઉટ થઈ ગયો પણ. ઈ આઉટ થઈ ગયો. હા, નીકળી જાઓ. હાલો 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 હાલો, નીકળો નીકળો. નીકળી ગયો તો હલી ગયો યુ.
તું હાલતો કેમ નથી બોલવું?
હાલો હલો ને, હલો ને, તમે હલું છું.
એવું ન હોય, બોલ. હાલે એટલે નહીં, એમ નહીં.
હા, હલું છું. હાલો, ઉલાળો તો હલું ને.
જો કુંજ આઉટ કરજો કુંજ.
અરે પણ
હાલવાનું.
થોડોક ઊંચો ઉલાળો.
દડો આમ હાલતો ખરો.
આમ ઊંચો ઉલાળો થોડો.
હા, એટલે હવે દડો ઊંચો નાખજે.
આ જો આ છોકરી.
હાલો, આ બધા નીકળી ગયા, બધા હેલ્યા.
બધા હાલી ગયા.
પણ મને ખબર કેમ પડી આવી ગયો કે નથી આવ્યો?
નહીં, તમારે પાટું રહેવાનું હોય.
એ પાંચ ફોટા પાડવાના ફિક્સ રખાય.
તું રમશો?
હે?
તું રમશો?
નહીં.
તો બોલો બોલો.
પાંચ ફોટા પાડવાના ફિક્સ.
વિડીયો નહીં હો, ફોટા.
અને તમે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, દબી ન રાખતા એમનું, પછી તો ઓલા પીડા કરે એ નો
તો ત્રણ ચાર ફોટા જોવાના ખાલી.
ઓય, પાંચ ફોટા ફિક્સ કરાય, નકર તે કેટલા પાડી લે.
તમારે વાંહે ચાર જણા છે.
આમાં હું જ્યાં જાઉં ત્યાં કેમેરા બોલા વગેરે હાલે.
પણ તમે બોલો છો તો ખબર પડી જાય કે અહીંયા છે.
હાલો ફરતી બધા ડિલીટ મારજો પેલા.
ઉભા રહો. હવે પેલા.
તાર નીચે બેસી જા, નીચે બેસી જા, આઉટ. નીચે બેસી જા, આઉટ. વ્રજ આઉટ.
પહેલામાં વ્રજભાઈ હામો જ છે જો.
હા, વીજી એનો પાડવા ઉપર રહ્યો એમ પડ્યો. પાડવા ઉપર રહ્યો એમ પડ્યો.
પછી આ બીજામાં કોણ છે? મૈત્રી તો વિડીયો ઉતારે છે. પછી આમાં કોઈ નથી. જો આમાં હર્ષિલ. આ છેલ્લામાં આ ગ્રીવા. હાલો ભાઈ, વ્રજ.
ત્રણ ફોટા પડ્યા હતા.
હવે એક તો એ લંગડા છે, હાલી એકે નહીં. હાલો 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 હાલો, આમાંય દીપો જીતશે. એ અંદર જવો જોઈએ. હાલો ભાઈ, દીપો જીત્યો, દીપો ભાઈ.
થ્રી.
ગ્લાસ લેવામાં કોઈની સોવણી કે પેન ન ફાટી જાય. પેન નો ચીરાય તો ગ્લાસ લેવા પાછું.
વાહ પરેશભાઈ વાહ. ગુલાબ આગળ નહીં જતી, ત્યાં પાસેથી લઈ લે.
આવે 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 આવે, અરે વાહ!
આ વિડીયો છે ને ગુલાબ, બ્લોગમાં તો મૂકવાનો છું, રીલમાં મૂકવાનો છું અને સ્પેશિયલ તારા હારા નોટ મોકલવાનો છે. કામથી એમ કે
એમ થાય, રમતા રમાઈ જાય ને પછી સાલા પગ દુખે.
તો તારે ઘરે રોજ રમત કરવાનું, કામ કરતો કરતો રમવાનું.
ગરબા લેતા લેતા હાવણી હોવાનું લેવાનું એવું બધું.
હા.
આય ઓલા બેન મોકલો.
ક્યાં? પાછી જા, પાછી જા, શું કરશો? ભાઈ એટલો બધો હું કામ આવો? પાછી જા, જલ્દી જા. ભાગ મિલખા ભાગ ભાગ ભાગ, પાછા વળો જલ્દી, હરી અપ. હાલો બાપ દીકરો બે આવ્યા છો કોમ્પિટિશનમાં. ભાઈ હા, આ ચીટિંગ.
અમે જીતી ગયા.
ઓય ઓય જાનુ, ઓય ગુલાબ.
અમે જીતી ગયા, અમે જીતી ગયા, અમે જીતી ગયા.
જીતી ગયા આર્યા, જીતી ગયા આર્યા, જીતી ગયા. હા, પણ એમ કાંઈ થોડો હોય કે હું એમ નું દોડી દેતા આવડે મને તડીને દોડવા માંડ્યા.
રામ. હાલ અરે આઉટ.
હાલો, હું બોલું છું.
હા, બોલો, હાલો.
રામ રાવણ રામ રાવણ રાવણ.
હાલો ભાઈ, કોણ કોણ ગયો? હાલો નીકળો. એમ આવી ગઈ તેમને આઉટ હોય આઉટ થઈ જાવ. હાલો નીકળી જાઓ સ્વેચ્છાએ.
હાલો હાલો હાલો.
એ નજીક વહી આવો થોડાક, હાલો.
ના ના, એ ગયા આઈ ગયા.
હાલો હો હો. એ હાલો, તમને બોલતા હું બોલે. હાલો હું બોલે.
સ્પીડ એટલે બધી બોલવાની.
હાલો હું બોલે. રાવણ રામ રાવણ રાવણ. Hello Ram, hello Ram, Ram.
નહીં નહીં, હાલો હાલો, એ નહીં, હાલો હાલો. હા, મને બોલવા જોઈએ. રામ રાવણ રામ રામ.
બ્લેક રાવણ રામ રાવણ ક્યાં આવી ગયું પાછું?
એટલે રાવણ જ છે ને.
રામ પાછું કીધું તો ઊભો હતો દીપો.
હાલો રામ.
રામ કીધું ને તોય વચ્ચે ઊભો રહ્યો હતો. ગેમ પૂરી કાયદેસર અમે જીતી ગયા ભાઈ, આપણી ટીમ જીતી ગઈ. રેકોર્ડિંગ છે ભાઈ, હવે તો વિડીયોમાં આપણી પાસે સાક્ષી છે ભાઈ. હા હાલો ભાઈ, હાલો ભાઈ, આઉટ આઉટ. હાલો ભાઈ, બે ગેમ અમે જીત્યા ભાઈ. જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા. હા. હે બેન, તને કેમ છે હવે? સારું છે ને? તાને રોકાજે, હમણાં આરામ કર. ચાલો જો હવે સાંજના ડિનરની તૈયારી થઈ ગઈ છે અને મેનુમાં છે મસ્ત રસ ને પૂરી. શાક બની ગયું તો બટેકાનું રસાવાળું શાક, ગરમા ગરમ પૂરી અને ઠંડો રસ. રસ લેવા ગયા છે, રસ આવે એટલે હમણાં રસ પૂરીની જમાવટ કરીએ.
બહાર પૂરી તળાય છે અને અંદર રસાવાળો બટેકાનું શાક. વાહ ગુલાબ વાહ, શાક હોય તો તારું. જમાવટ કરવાની છે આજ. હવે તારે રસોઈ તારે જ બનાવવાની, ફાર્મ આવી ને તઈ. હા. જો હવે ફાઇનલી રસ આવી ગયો છે અને જમણવાર ચાલુ થઈ ગયું છે. કુમરને ને શિલ્પાને જવું છે વહેલું ઘરે. નહીં, એને જવું છે વહેલું, કાંઈ શું નથી, ઘરે વહેલું જવું છે. હવે સુલામાં ધમધમાટી બોલી. કાંઈક ઘટતો હતો, હું ઘટતો હતી ખબર નથી. તમને કેવું લાગ્યું તૈણીને? મસ્ત છે ને? જમાવો. હે
જમવા બોલાવ્યા.
ગુલાબ રસ ઓછો પીએ તું સાઈડમાં. હે બેન, હવે કેવું છે તને? સવારથી લગભગ 5 વાર વિડીયોમાં લીધું છે.
અડધો કલાક અને અડધો કલાક
હા. તને બેન વેણુ, તને કેવું છે?
એટલું સારું છે કે એને કોલ્ડ ડ્રિંક પીવું છે, બસ મેસેજ કરે કોલ્ડ ડ્રિંક પીવું છે, લેતા.
હે, ઉધરા આવે છે? હે, હું પ્રમદી આવવાનો હતો, આમ પ્રમદી વાટ જોતા હતા, કીધું આવવાનું જવાનું હતા. કાંઈ નહીં.
મહિને એક વખત કરો તમે પ્રોગ્રામ.
ગુલાબે કીધું તું ને.
શું કરવાનું?
ગુલાબે કીધું તું.
ગઢપણમાં તમે શું કરવાનું?
આ બધા ગૌઢા થાય, બધા માણસો હોય ને, એમાં બિચારા એક વિકેટ ખડી જાય ને એટલે બીજો માણસ હટવાય એમ.
એટલે મારે હારો આવી જાય.
અમારો ઉપયોગ કરીને તમે
રસનું નામ તો પૂછો ને. રસનું નામ.
કેરીનો રસ.
અરે યાર, કંપનીનું નામ, કંપની કંપની.
કંપનીનું નામ મને નથી ખબર.
લીંડોરિયા.
લીંડોરિયા નહીં, લીંડિયા. લીંડિયા ગામ છે.
લીંડિયા, લીંડિયા.
લીંડિયા તો.
લીંડિયા તો.
લીંડિયા દો.
દ.
દ દ. અને ન્યા છે ને એ ગામ છે ને ન્યાનો પ્રખ્યાત છે. તને ખબર નથી ને મને શીખવાડે છે માળો.
એવું કહું છું, એમ એમ કહું છું.
કેટલા લીટર લેવા પડે?
10 લીટર.
હાલો, આને ખબર નથી.
મસ્ત રસ ને પૂરી તૈયાર થઈ ગયા છે અને થઈ ગયા છે બધા જમવા અને ફૂલ એન્જોય કરવાનું છે. બટેકાનું શાક બનાવ્યું છે જોરદાર અને આરે રસ.
હાલો, કોનો છે?
બધા જમવા.
બટાકા શાક બનાવ્યું.
લઈ આવું રસ ગુલાબ, લઈ આવો. ઘટ્યો એટલે લેતો આવું, ઘટ્યો એટલે લેતો આવું. પણ હાવ કઈ આમ ન હોય ગુલાબ. આપણે તાર હારા જો શું કે? હે ગુલબી, આ તાર હારા જો શું કે? પણ તોય આમ ન હોય હાવ.
હું જો નાખું આસમાનમાં એક નજર, હું જો નાખું આસમાનમાં એક નજર, તો સીતારામ પણ પડી જાય છે. અને હું જો નાખું ઓલી ભેંસ પર નજર, તો પોદળો કરી જાય છે. रात थी नींद खूब सजी थी, नींद खूब सजी थी और सपने में वो आई, पायल खनकाई, आंख खोली तो ना नींद आई ना वो आई. હાલો, લખી લેજો હાથની હથેળીમાં નામ મારું, સ્નેહના સાગરમાં છે નામ મારું. ક્યારેક તો તરસ લાગશે તમને, તો હથેળીથી પાણી પીતા યાદ આવશે નામ મારું.